સોશિયલ મીડીયા આશ્રમ, Popatbhai charitable foundation social media આશ્રમ ની અંદર હવે જઈને આપણે એની મુલાકાત લેવાની છે. પોપટભાઈ એક સરાહનીય સેવાનું કામ કરી રહ્યા છે, તો એમની મુલાકાતે અમે જઈ રહ્યા છીએ હવે આશ્રમની. આ પોપટભાઈનું સોશિયલ મીડીયા આશ્રમ છે અને આ નવનિર્મિત બિલ્ડિંગ બની રહ્યું છે અને માનસિક વિકલાંગ લોકો માટેની આ ઉમદા કામગીરી પોપટભાઈ દ્વારા કરવામાં આવી રહી છે. આવું માનવતાનું કામ કરનાર પોપટભાઈ ચેરિટેબલ ફાઉન્ડેશનમાં આપનું અનુદાન દેવું હોય તો એમના હેલ્પલાઇન નંબર આ છે. અને કોઈ માનસિક બીમાર લોકો હોય તો એમને પણ તેઓ આ આશ્રમમાં રાખે છે. આશ્રમનું નિર્માણનું કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. પોપટભાઈ દ્વારા આ સારામાં સારી સરાહનીય કામગીરી થઈ રહી છે અને આ આશ્રમમાં હાલમાં પણ સારી સુવિધાઓ છે.
અરે, આ ખાટલો કે આપણે લઈ લે આમ.